નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર ઉપર.
અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીરકાંઠા દલખાણિયામાં નવરાત્રી ઉત્સવ જોરદાર નવરાત્રી જમાવટ કરવામાં આવેલ છે. દલખાણીયા ગામમાં પ્રથમ રામજી મંદિરના પૂજારી વિષ્ણુ બાપુ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે જમાવટ કરવામાં આવેલ છે, જેમાં તમામ નાની બાળકોને દરરોજ નાસ્તો અને આકર્ષણ ગિફ્ટ પણ આપવામાં આવે છે. રાસ લેતી નાની બહેનોને રસિકભાઈ મનુભાઈ સુખડિયા દ્વારા અને પ્રાચીન ગરબાની જમાવટ દેશી ઢોલ બેન્ઝા સાથે ગાયક વિશ્વાસબેન નિમાવત તેમજ બળવંતભાઈ રાજ્યગુરુ, અરુણભાઈ પરમાર દ્વારા માતાજીના ગરબાઓને જમાવટ કરવામાં આવે છે, તેમ યોગેશ સોલંકી દલખાણીયાથી જણાવે છે.